હવે નિકલની ઇલેક્ટ્રોનીય રચના શોધવાનો પ્રયત્ન કરીએ, જે અહીં છે. તેની પાસે 28 ઇલેક્ટ્રોન્સ છે. આપણે ફક્ત એ શોધવાની જરૂર છે કે તે કયા કક્ષકમાં અને કયા કોષમાં જશે. આપણે ઇલેક્ટ્રોનીય રચના લખવાનું આ રીતે શીખ્યા હતા. આપણે આ વિભાગને એસ વિભાગ તરીકે વ્યાખ્યાયિત કર્યો હતો અને જ્યારે આપણે એસ કક્ષકોની વાત કરીએ ત્યારે હિલિયમ પણ અહીં આવશે. આપણે આ જગ્યાએ હિલિયમને લઈ શકીએ. તેવી જ રીતે અહીં આ ડી વિભાગ છે અને આ પી વિભાગ છે. આપણે સૌથી ઓછી ઊર્જા ધરાવતા ઇલેક્ટ્રોન સાથે શરૂઆત કરી શકીએ. આપણે આગળ અથવા પાછળ જઈ શકીએ. જો આપણે આગળ જઈએ તો પ્રથમ બે ઇલેક્ટ્રોન 1s2માં ભરાશે. આપણે અહીં તેને લખીશું નિકલ ધાતુ માટે 1s2. ત્યાર પછીના બે ઇલેક્ટ્રોન 2s2માં જશે, માટે અહીં 2s2. યાદ રાખો કે આપણે સુપરસ્ક્રિપ્ટમાં આ જે બે લખી રહ્યા છીએ તે એવું દર્શાવે છે કે બે ઇલેક્ટ્રોન તે કોષમાં અથવા તે કક્ષકમાં જાય છે. ત્યારબાદ ઇલેક્ટ્રોન અહીં 2p6માં જશે. અહીં 2pમાં 6 ઇલેક્ટ્રોન આવશે, માટે 2p6, 2p6. આપણે અહીંયા બીજા આવર્તને પણ તે જ રંગમાં લખીશું. આમ અત્યાર સુધી આપણે 10 ઇલેક્ટ્રોનની રચના લખી. આપણે 10 ઇલેક્ટ્રોન્સ ભર્યા, તમે તે રીતે વિચારી શકો. હવે આપણે ત્રીજા કોષમાં જઈએ, માટે અહીં 3s2 આવે, 3s2. ત્યારબાદ પી કોષમાં ફરીથી 6 ઇલેક્ટ્રોન્સ, માટે 3p6. અહીં 3p6. યાદ રાખો કે આપણે નિકલ માટે ઇલેક્ટ્રોનીય રચના લખી રહ્યા છીએ. હવે આપણે ચોથા કોષમાં જઈશું, જેમાં બે ઇલેક્ટ્રોન આવશે, માટે 4s2. અને ત્યાર પછી આપણે ડી વિભાગમાં જઈએ છીએ. હવે ડી વિભાગમાં 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 ઇલેક્ટ્રોન આવશે, તેથી તે D8 થાય, પરંતુ તે 4d8 થશે નહીં. તેના માટે આપણે પાછા જઈશું અને ત્રીજા કોષને ભરીશું, માટે અહીં 3d8 આવે. આપણે અહીં 3d8 લખીશું. આમ આપણે ઇલેક્ટ્રોનને સૌથી ઓછી ઉર્જાથી લઈને સૌથી વધુ ઉર્જા સુધી આ ક્રમમાં ગોઠવીએ છીએ. સૌથી ઓછી ઉર્જા ધરાવતી અવસ્થા આ છે અને સૌથી વધુ ઉર્જા ધરાવતી અવસ્થા આ છે. પરંતુ યાદ રાખો કે સૌથી વધુ ઉર્જા ધરાવતા ઇલેક્ટ્રોન, જે 8 ઇલેક્ટ્રોન આ છે, તે ત્રીજા કોષમાં છે. માટે જ્યારે તમે ડી વિભાગ સાથે કામ કરી રહ્યા હોવ ત્યારે તમે જે આવર્તમાં છો તેના કરતા એક ઓછો કોષ લો. આપણે અહીં આવર્ત કોષ્ટકના ચોથા આવર્તમાં છીએ, તેથી આપણે તેમાંથી એક બાદ કર્યો અને ત્રીજા કોષમાં ગયા. અહીં આ 4 ઓછા 1 છે. આમ નિકલ માટે ઇલેક્ટ્રોનીય રચના આ રીતે આવશે. હવે જો આપણે વેલેન્સ ઇલેક્ટ્રોન્સની વાત કરીએ, એવા ઇલેક્ટ્રોન્સ જે સૌથી બાહ્યતમ કોષમાં આવેલા હોય છે, તો તે આ થશે. માટે અહીં આ ઇલેક્ટ્રોન્સ પ્રતિક્રિયા આપશે અને આ ઇલેક્ટ્રોન સૌથી વધારે ઊર્જા ધરાવે છે. આ પ્રતિક્રિયા આપશે કારણ કે તેઓ ન્યુક્લિયસથી સૌથી વધારે દૂર આવેલા હોય છે, અથવા એવું પણ વિચારી શકાય કે ન્યુક્લિયસથી દૂર જવાની તેમની સંભાવના વધારે છે. હવે નિકલની ઇલેક્ટ્રોનીય રચનાને બીજી રીતે પણ દર્શાવી શકાય, પરંતુ આપણે જે રીતે અત્યારે કર્યું તે રીતે હું ઇલેક્ટ્રોનીય રચનાને લખવાનું પસંદ કરું છું, કારણ કે તમે આવર્ત કોષ્ટકને જુઓ છો અને તમે તેની સાથે વધારે પરિચય મેળવો છો અને પછી તમે તેના પરથી જુદા જુદા તત્વો કઈ રીતની પ્રતિક્રિયા આપશે તે પણ સમજી શકો. પરંતુ હવે આપણે બીજી રીત વિશે વિચારીએ. નિકલ પાસે 28 ઇલેક્ટ્રોન છે અને તે તટસ્થ છે, કારણ કે તેમાં રહેલા ઇલેક્ટ્રોન અને પ્રોટોનની સંખ્યા સમાન છે. તેનો પરમાણુ ક્રમાંક 28 છે. અહીં આ 28 જણાવે છે કે તેની પાસે કેટલા પ્રોટોન છે. અહીં આ પ્રોટોનની સંખ્યા દર્શાવે છે અને આપણે અહીં ધારી રહ્યા છીએ કે તે તટસ્થ છે, તેથી તેના ઇલેક્ટ્રોનની સંખ્યા પણ આટલી જ હશે. અને એવું હંમેશા હશે નહીં, પરંતુ જ્યારે આપણે ઇલેક્ટ્રોનીય રચના લખીએ ત્યારે આપણે એ રીતે લઈએ છીએ. માટે આપણે અહીં લખીએ નિકલ, જેનો પરમાણુ ક્રમાંક 28 છે, તેની ઇલેક્ટ્રોનીય રચના આ રીતે પણ લખી શકાય. આપણે ઉર્જાના કોષ લખી શકીએ. માટે 1, 2, 3, 4 અને અહીં ઉપર આપણે વિભાગ લખીશું એસ, પી, ડી. અહીં આપણે એફ વિભાગનો સમાવેશ કરતા નથી, પરંતુ તમે એફ, જી, એચ લખી શકો. સૌપ્રથમ તમે આ ભરશો, ત્યારબાદ ઇલેક્ટ્રોન આમાં ભરાશે, ત્યારબાદ આમાં, ત્યાર પછી આમાં, આમાં, ત્યારબાદ 4sમાં, ત્યારબાદ 4dમાં, ત્યારબાદ 4pમાં, અહીં અને અહીં. મેં જે રીતે દોર્યું છે ઇલેક્ટ્રોન તે ક્રમમાં ભરાતા નથી, પરંતુ અહીં ધ્યાન આપો કે તમારી પાસે આ 3d પેટાકોષ છે. તમારી પાસે 3f પેટાકોષ નથી, પરંતુ તમારી પાસે 4f પેટાકોષ છે. હું અહીં આ બધાની વચ્ચે લીટી દોરીશ જેથી તમને સ્પષ્ટ રીતે સમજાય. અને તમે જે રીતે આને ભરી રહ્યા છો, તમે અહીં વિકર્ણ બનાવી રહ્યા છો. તમે સૌપ્રથમ એસને ભરો છો, ત્યારબાદ આ વિકર્ણને ભરો છો, ત્યારબાદ આ વિકર્ણને ભરો છો, ત્યારબાદ અહીં નીચે, પછી આ પ્રમાણે. અને તમારે એ બાબત યાદ રાખવાની જરૂર છે કે તમે એસ કોષમાં વધુમાં વધુ 2 ઇલેક્ટ્રોનનો સમાવેશ કરી શકો. તેવી જ રીતે પી કોષમાં 6 ઇલેક્ટ્રોન અને ડી કોષમાં 10 ઇલેક્ટ્રોનનો સમાવેશ કરી શકો. આપણે એફ કોષ વિશે અત્યારે વાત કરીશું નહીં, પરંતુ જો તમે આવર્ત કોષ્ટકમાં એફ વિભાગને જુઓ તો તેમાં કેટલા ઇલેક્ટ્રોન મહત્તમ ભરી શકાય તે તમે જોઈ શકો. હવે જો આપણે નિકલની વાત કરીએ તો તેની પાસે 28 ઇલેક્ટ્રોન છે. માટે આપણે સૌપ્રથમ 1s ને ભરીશું, 1s2, ત્યારબાદ આપણી પાસે 1p નથી, તેથી આપણે 2s પર જઈશું. 2sમાં 2 ઇલેક્ટ્રોન ભરીશું, માટે 2s2. ત્યારબાદ આપણે આ ત્રીજા વિકર્ણ પર આવીએ અને જો આ તરફ જઈએ તો સૌથી પહેલા 2p આવશે, જેમાં 6 ઇલેક્ટ્રોન સમાઈ શકે, તેથી 2p6. આપણે અહીં કેટલા ઇલેક્ટ્રોન ભર્યા તમે તેની નોંધ રાખી શકો. આપણે અત્યાર સુધી 10 ઇલેક્ટ્રોનનો સમાવેશ કર્યો. આપણે આનો ઉપયોગ કર્યો. ત્યારબાદ આપણે આ એરો પર નીચે જઈએ તો આ 3s છે, ત્રીજો ઉર્જા સ્તર. હવે આને ભરીશું, માટે 3s2. હવે આપણે ક્યાં જઈએ? હવે આપણે પછીનો એરો જોઈએ જે અહીં આવે છે અને આ 3p6 છે. ત્યારબાદ આપણે 4sમાં જઈશું, માટે 4s2. અને જો હવે આપણે પછીના એરોમાં જઈએ તો અહીં 3d આવશે, પરંતુ આપણે 3dમાં કેટલા ઇલેક્ટ્રોનનો સમાવેશ કરી શકીએ? 2 વત્તા 2 4, 4 વત્તા 6 10 થાય, 10 વત્તા 2 12 થાય, 12 વત્તા 6 18, 18 વત્તા 6 20. આમ આપણે 20 ઇલેક્ટ્રોનનો સમાવેશ કર્યો. હજુ આપણી પાસે 8 ઇલેક્ટ્રોન ભરવાના બાકી છે, તેથી અહીં 3d પેટાકોષમાં આપણી પાસે 8 ઇલેક્ટ્રોન આવે, માટે 3d8. આમ આપણે પહેલી રીતનો ઉપયોગ કરીને જે જવાબ મેળવ્યો હતો તે જ સમાન જવાબ અહીં પણ મળે છે. હવે મને આ પ્રથમ રીત ખૂબ જ ગમે છે, કારણ કે તમે આવર્ત કોષ્ટકને જુઓ છો અને તેના પરથી તમને તત્વો ક્યાં આવશે તેની સમજ પડે છે. અને જેમ જેમ તમે કોષને ભરતા જાઓ તેમ તેમ તમારી પાસે કેટલા ઇલેક્ટ્રોન્સ બાકી રહ્યા તમારે તે યાદ રાખવાની પણ જરૂર હોતી નથી. જ્યારે અહીં તમારે યાદ રાખવું પડે છે કે આ 2 ઇલેક્ટ્રોન ભર્યા, ત્યારબાદ વધુ 2 ઇલેક્ટ્રોન ભર્યા, તમારે આ રીતની આકૃતિ દોરવી પડે છે. જ્યારે પ્રથમ રીતમાં તમે ફક્ત આવર્ત કોષ્ટકનો ઉપયોગ કરો છો. અને સૌથી મહત્વની બાબત એ છે કે તમે અહીં પાછળ પણ જઈ શકો. જ્યારે આ પ્રકારની આકૃતિ જોઈને કયા ઇલેક્ટ્રોન સૌથી વધારે ઉર્જા ધરાવે છે અને કયા ઇલેક્ટ્રોન સૌથી બાહ્ય કક્ષામાં આવશે તે તમે કહી શકતા નથી. તે કહેવા તમારે આ રીતની પ્રક્રિયા કરવી પડે છે. જ્યારે તમે આ રીતનો ઉપયોગ કરીને તે તરત જ કહી શકો. ધારો કે હું કોઈક તત્વ ZR સાથે કામ કરી રહી છું, હું તેની આખી જ ઇલેક્ટ્રોનીય રચના લખી શકું તો તમે તરત જ આને જોઈને કહેશો કે ડીમાં 2 ઇલેક્ટ્રોન છે, પરંતુ આપણે ડી વિભાગ માટે એક ઓછું લઈએ છીએ. આપણે અહીં પાંચમા આવર્તમાં છીએ, માટે અહીં આ 4d2 થાય. ત્યારબાદ અહીં તેની આગળ 2 ઇલેક્ટ્રોન 5sમાં આવશે, તેથી 5s2. તમે આ રીતે પાછળની તરફ પણ જઈ શકો. ત્યારબાદ તેની આગળ 4p6 આવશે. તેની આગળ આપણે જઈએ તો આ ડી વિભાગ છે, પરંતુ તે પેટાકોષ કયો આવે? આપણે ચોથા આવર્તમાં છીએ, તેથી અહીં આ 3d10 થાય. જો તેની આગળ જઈએ તો આ 4s2. પરંતુ અહીં સૌથી વધારે ઊર્જા ધરાવતા ઇલેક્ટ્રોન કયા કોષમાં છે? સૌથી વધુ ઉર્જાવાળો કોષ 5 છે, માટે આ 5sમાં સૌથી વધારે ઊર્જા ધરાવતા ઇલેક્ટ્રોન છે. આ બંને ઇલેક્ટ્રોન સૌથી વધારે ઊર્જા ધરાવતા સ્તરમાં છે. તેઓ સૌથી વધારે ઊર્જા ધરાવતા ઇલેક્ટ્રોન નથી, પરંતુ આ ઇલેક્ટ્રોન સૌથી બહારની કક્ષામાં આવેલા ઇલેક્ટ્રોન છે. તેઓ ન્યુક્લિયસથી સૌથી વધારે દૂર છે, માટે આ બંને ઇલેક્ટ્રોન પ્રતિક્રિયા આપશે. જ્યારે આપણે ઇલેક્ટ્રોનને આ પ્રમાણે કોષમાં ભરીએ ત્યારે તેઓ તે જ જગ્યાએ સ્થાયી રહેતા નથી. તેઓ આજુબાજુ ગતિ કરતા હોય છે, પોતાની જગ્યા પર કૂદતા હોય છે અને કક્ષકોની સાથે મિશ્ર થતા હોય છે. પરંતુ પરમાણુઓની સાથે શું થઈ રહ્યું છે તે આ રીત પરથી ખૂબ જ સારી રીતે સમજી શકાય. આશા છે કે ઇલેક્ટ્રોનીય રચના કઈ રીતે લખી શકાય તેનો તમને ખ્યાલ આવી ગયો હશે, કારણ કે પછીથી જ્યારે આપણે શીખીશું કે તેઓ કઈ રીતે પ્રતિક્રિયા આપે છે ત્યારે આ ખૂબ જ જરૂરી છે. કયા ઇલેક્ટ્રોન વેલેન્સ ઇલેક્ટ્રોન્સ છે અથવા કયા ઇલેક્ટ્રોન્સ બાહ્યતમ કક્ષામાં આવેલા છે તે ઓળખવું ખૂબ જ જરૂરી છે.